ખેડા જિલ્લાના મહેમદાબાદ ખાતે જિલ્લાનો એકમાત્ર ગ્રે વોટર ટ્રીટમેન્ટનો પ્લાન્ટ પંચ્યાસી લાખના ખર્ચે તૈયાર કરાયો છે. લાખોના ખર્ચ બાદ પણ સમય મર્યાદા પૂરી થઈ હોવા છતાં પ્લાન્ટ ચાલુ કરી શક્યા નથી. ગ્રે વોટરની સાથે સુવેજ આવતું હોવાથી હવે પ્લાન્ટ માટે નવો ખર્ચ કરવાની નોબત આવી છે. વાંટવાડીના તલાટીએ પણ સ્વીકાર્યું કે પ્રજાના ટેક્સના નાણાંનો દુર્વ્યય થઈ રહ્યો છે. જિલ્લા જિલ્લા કાર્યપાલક ઇજનેર મળતા નથી. જ્યારે આ ગ્રે વોટર પ્લાન્ટના નિરીક્ષક કપડવંજ ખાતેની કચેરીમાં હાજર રહેવાના બદલે કચેરીના સમયે સાઇટ ઉપર હોવાનું જણાવી રહ્યા છે. આમ મુખ્યમંત્રી અને પૂર્વ કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ દ્વારા મંજૂર પ્લાન્ટ હવે ખોરંભે પડ્યો છે.
મહુધામાં હાલ ગ્રે વોટર પ્લાન્ટ જે મૃતપ્રાય અવસ્થામાં જોવા મળ્યા હતા, ત્યારે તેવો જ એક કિસ્સો ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાં આવેલ વઠવાડી ગામ. વઠવાડી ગામ એટલે ધારાસભ્યનું ગામ, જે ધારાસભ્ય છે તેમનું ગામ. ત્યારે તેમાં જ એક ગ્રે વોટર પ્લાન્ટ છે તે મૃત હાલતમાં જોવા મળી રહ્યો છે. હાડપિંજર સમાન કહેવાય, કારણ કે અહીંયા તેની દેખરેખ કરવામાં આવતી નથી. હાલ તે બંધ હાલતમાં છે. જો મીટર જોઈએ તો મીટર પણ જીરો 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 બતાવી રહ્યું છે. ત્યારે આ જે ગ્રે વોટર પ્લાન્ટ છે તે લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ આ ગ્રે વોટર પ્લાન્ટ બનાવવામાં આવે છે, પરંતુ તેની કાળજી લેવામાં ન આવતા તે હાલ બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. જો વાત કરવામાં આવે તો તેની અંદર ઝાડી ઝાખરા પણ ઉગી નીકળ્યા છે. જે જે તેની પાઇપો છે તેની ઉપર મોટા મોટા જાડા જે બાવા કહેવાય તે પણ દેખાઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો આ વઠવાડી ગામ છે, એન્ટ્રન્સમાં જ આ ગ્રે વોટર પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે, પરંતુ તે હાલ એકદમ કહેવાય કે હાડપિંજર સમાન જોવા મળી રહ્યો છે. તો હવે જોવું રહ્યું કે સંબંધિત તંત્રના અધિકારીઓ અને ફરીથી જીવિત કરશે કે પછી જૈસે તેની સ્થિતિમાં જ રહેશે.
હું વાંઠવાડી તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવું છું.
આ જે ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તે કેટલા સમય પહેલાં બનાવવામાં શરૂ કરવામાં આવ્યો હતો અને કામ ક્યારે પૂર્ણ થયું છે અને કેટલા લાખનો બનેલો છે?
એટલે બે હજાર ત્રેવીસ ચોવીસમાં, ત્રેવીસના એન્ડિંગમાં આની શરૂઆત થઈ હતી અને પછી આ લગભગ ચોર્યાસી લાખ સમથિંગનું આ પ્રોજેક્ટ હતો. જે કોન્ટ્રાક્ટર જેમને સોંપેલું હતું એમના જોડે વાતચીત થઈ, એ વાતચીતથી એવું જાણવા મળેલ કે અમારા દ્વારા આ કામ પૂર્ણ કરવામાં આવેલ છે. જે કન્સ્ટ્રક્શન બાંધકામ હતું એ જે કનેક્ટિવિટી આપવાની હતી એ જીડબ્લ્યુએસએસબી દ્વારા આપવાની હતી, એ બાકી હોવાના લીધે હજી પંચાયતને આ પ્રોજેક્ટ સુપરત કરવામાં આવેલ નથી અત્યારે હાલ.
આ તલાટી તરીકે આ બાબતે જે પ્રોજેક્ટ ચાલુ નથી થયો એ બાબતે કોઈ લેટર કે એવું ક્યાં લખાયું છે?
નહીં, હજી આ રિસેન્ટલી કોન્ટ્રાક્ટરે હમણાં થોડા ટાઈમ પહેલાં જ આ કામ પૂર્ણ કરેલ હતું, એટલે અહીંયાથી હજી કોઈ પંચાયતે એવું કોઈ ઉપર ઉપલી કક્ષાએ એવી કોઈ કાર્યવાહી કરેલ નથી.
આ બાબતે જે સરકારના જે લાખો રૂપિયા આ રીતે રોકાઈ રહ્યા છે, તો એ બાબતે તમે એક તલાટી તરીકે શું કહેવા માગો છો?
હા, સાચી વાત છે કે આ આ જે પ્રોજેક્ટ દ્વારા ઘણા બધા ખેડૂતોને રાહત મળી રહે. આ જે ગ્રે વોટર જે બિનઉપયોગી હોય એને જ આ પ્લાન્ટ દ્વારા ખેડૂતોને સિંચાઈ માટે અને એમાં ઘણી મહત્ત્વની ભૂમિકા હોય અને સરકારનો જે ઉદ્દેશ્ય છે એ પરિપૂર્ણ થાય, પણ આવા અન્ય કોઈ કારણોસરના કારણે આવી રીતે કામ ડીલે થાય એ ખૂબ જ ગંભીર બાબત છે.
કેટલા સમયથી કામ કરો છો?
ફેબ્રુઆરી બે હજાર ચોવીસ.
તમારા જે નાયબ કાર્યપાલક એન્જિનિયર છે તેમનું નામ શું છે?
નિરાલીબેન ડી પટેલ.
અત્યારે અગિયાર ને ત્રીસ થઈ છે, નિરાલીબેન એમની ઓફિસમાં હાજર નથી, શું કહેશો?
સાઇટ ઉપર ગયા હશે અત્યારે. એ અમુક વાર સવારે સાઇટ ઉપર ને એવું ફરતા હોય છે. ડબલ્યુટીપી છે, બે ત્રણ જગ્યાએ અમારી સાઇટમાં હાલ કામ ચાલુ છે, તો એના ચેકિંગમાં ક્યાંક ગયા હશે.
તેમનું રેસિડેન્સ ક્યાં છે કપડવંજ ખાતે?
કપડવંજ ખાતે એમનું રેસિડેન્સ ખબર નહીં, એક્ઝેક્ટ તો નહીં ખબર, પણ ક્યાંક અહીંયા પટેલની સોસાયટીમાં ક્યાંક રહેશે.
આપ આટલા સમયથી જોબ કરો છો અને એમનું રેસિડેન્સ તમને ખબર નથી, કેમ એવું કેમ બની શકે?
એવા અમારો સંબંધ પ્રોફેશનલ છે, પર્સનલ રિલેશન એવા કંઈ છે નહીં કે એમના રેસિડેન્સ ઉપર હું ગયો.
સરકારના પ્રોટોકોલ પ્રમાણે કપડવંજ ખાતે રેસિડેન્સ એરિયામાં તેમને રહેવાનું હોય છે, શું કહેશો?
રહેતા હશે, અહીંયા જ રહેતા છે.
સવારે સીધા નોકરી કરવા આવે છે કે પછી આ રીતે સાઇટ ઉપર જતા રહે છે?
ના, કંઈ કામ હોય તો સાઇટ ઉપર હોય, નકર એમ ઓફિસે આવી જાય.
મહેમદાવાદ ખાતે આવેલ વટવાડી ગામ, વટવાડી ગામમાં ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ નરકાગાર વ્યવસ્થામાં છે, જેને લઈને Divyang News ચેનલની ટીમ હાલ કપડવંજ ખાતે નર્મદા વસાહતમાં નાયબ કાર્યપાલકનું ઇન્ટરવ્યૂ લેવા માટે આવી છે. પ્રથમ તો આપને દ્રશ્યમાં અમે ઓફિસના બતાવીશું, જે આ નાયબ કાર્યપાલક ઇજનેરની કચેરી છે, ગુજરાત પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની ઓફિસે, જ્યાં નાયબ કાર્યપાલક ઇજનેર નિરાલીબેન પટેલ કે જેઓ બાર વાગ્યાનો સમય થઈ ગયો છે તેમ છતાં અહીંયા હાજર નથી. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ ઓફિસે આવે છે ખરા કે બારોબાર સાઇટ ઉપર જવાનું બહાનું છે? આ અહીંયા પૂછવામાં આવતા અહીંયાથી જાણવા મળેલ કે ક્યાંક બે સાઇટો ચાલે છે ત્યાં છે બેન, પરંતુ બાર વાગ્યા ત્યાં સુધીને અહીંયા ઓફિસે આવ્યા નથી. તો હવે જોવું રહ્યું કે અધિકારીઓની ઉપર સકંજો કસવામાં આવશે, શું અહીંયા એવા ઇલેક્ટ્રિક ઉપકરણ મૂકવામાં આવશે જેથી કરીને અધિકારીઓ ટાઈમસર ઓફિસે પહોંચે. Nikhil Bhatt, Divyang news channel, Kapadvanj.